સુરતના ઉધનામાં બે વર્ષ પહેલા અનૈતિક સંબંધના કારણે ભાણેજે મામીની હત્યા કરી નાખી હતી. આ મામલે કોર્ટે આરોપીને આજીવન કેદની સજાનો હુકમ કર્યો છે. માર્ચ બે હજાર બાવીસમાં ઉધના પોલીસને મેસેજ મળ્યો હતો કે ઉધના રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર ચાર અને પાંચની પૂર્વ લાઇનમાં સાત અને આઠની વચ્ચે એક મહિલાની ડેડ બોડી પડી છે. આ મેસેજના આધારે પોલીસે ત્યાં તપાસ કરતા અંદાજિત પાંત્રીસ વર્ષીય ઉંમરની મહિલાની ડેડ બોડી મળી આવી હતી. આ મૃતક મહિલાનું નામ લક્ષ્મીના ઉર્ફે રીટા હતું. ઉધના પોલીસે આ બાબતે તપાસ કરીને રેલવે સ્ટેશનના સીસીટીવી ફૂટેજ ચેક કરતા તેમાં એક યુવક નજરે પડ્યો હતો. આ યુવક લાલુકુમાર અજયકુમાર બિંદ હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે લાલુનો મોબાઈલ નંબર લોકેટ કરીને તેને બિહારના ગોરડીહા ગામેથી ઝડપી પાડ્યો હતો. પોલીસ પૂછપરછમાં લાલુકુમાર અને તેની મામી નામે લક્ષ્મીના એટલે કે મૃતક વચ્ચે પ્રેમ સંબંધ હતો અને બંને વચ્ચે શારીરિક સંબંધો પણ હતા, જેના થકી લક્ષ્મીના ગર્ભવતી બની હતી અને તેનો નવમો મહિનો જતો હતો. ગમે તે સમયે તેને ડિલિવરી થવાની શક્યતા હતી. લક્ષ્મીનાએ લાલુને તેના ઘરે જવાનું કહ્યું હતું, પરંતુ લાલુએ તેની મામીને ઘરે આવવાની ના પાડીને વતન જવાનું કહ્યું હતું. ત્યારબાદ લાલુ લક્ષ્મીનાને ઉધના રેલવે સ્ટેશન લઈ ગયો હતો. ત્યાં લક્ષ્મીનાની એક નાની બાળકીને બાકડા ઉપર સોડાવીને તેણીને પ્લેટફોર્મ નંબર ચાર ઉપર લઈ જઈ ત્યાં તેણીને ઘાતકી હત્યા કરી હતી. ઘટના બહાર નહીં આવે તે માટે ડેડ બોડી ઉપર ઘાસ અને મેટલ નાખી દેવાયો હતો. પોલીસે લાલુ કુમારની ધરપકડ કરી જેલમાં મોકલી આપ્યો હતો. આ કેસ કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ વિશાલ ફળદુએ દલીલો કરીને આરોપીને વધુમાં વધુ સજા કરવાની રજૂઆત કરી હતી. કોર્ટે બંને પક્ષોની દલીલો બાદ આરોપી લાલુકુમારને આજીવન કેદની સજા તેમજ દસ હજારનો દંડ ફટકાર્યો હતો. Bureau report, S twenty four news, Surat.